નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં ઠેર ઠેર રાષ્ટ્રગીત વંદે માતરમના 150 વર્ષની ઉજવણી નિમિત્તે સામૂહિક ગાન તથા સ્વદેશીના શપથ ગ્રહણ કરાયા.
જિલ્લા સેવા સદન મોડાસા ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોરના અધ્યક્ષસ્થાને વંદે માતરમના 150 વર્ષની ઉજવણી કરવામાં આવી. આપણા રાષ્ટ્રગીત વંદે માતરમ લખાયાને 150 વર્ષ પૂર્ણ થતાં સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકોમાં રાષ્ટ્રગીત અને દેશ માટે ગર્વની ભાવના જાગે તથા જનમાનસમાં તેની બહોળી પ્રસિદ્ધિ થાય તેવા હેતુથી રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ વંદે માતરમના 150 અન્વયે વિવિધ યોજનાઓ કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે આજે જિલ્લામાં જિલ્લા સેવા સદન, નગરપાલિકાઓ, તાલુકા પંચાયતો સહિત વિવિધ સરકારી કચેરીઓ, શાળા કોલેજો અને સહકારી સંગઠનો દ્વારા મા રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશવાસીઓને માતૃભૂમિના ગૌરવની એક સૂત્રતામાં બાંધ્યા હતા. 7મી નવેમ્બર 2025ના રોજ તેને 150 વર્ષ પૂર્ણ થવાના ગૌરવવંતા ક્ષણની ઉજવણી નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા તેની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે અરવલ્લી જિલ્લા સેવા સદન ખાતે અધિકારીઓ તથા કર્મચારીઓ દ્વારા વંદે માતરમનું સમૂહગાન કરવામાં આવ્યું હતું. તેમજ દેશને આત્મનિર્ભર બનાવવા માટે સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવા સ્વદેશી અપનાવવાના શપથ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કડિયા, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીવી મકવાણા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી રાજેશ કુચારા, જિલ્લા પંચાયતના પદાધિકારીઓ સહિત સર્વે અધિકારીઓ તથા કર્મચારીઓ જોડાયા હતા.